નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું હાર્દિક સ્વાગત છે. આણંદ વિદ્યાનગર રોડ ઉપર દસ ઝવેરાત જવેલર્સ આવેલું છે અને એ જવેલર્સની એક્ઝેક્ટ બાજુમાં અડીને એક રોડ પસાર થાય છે. એ રોડ ઉપર તંત્ર દ્વારા છેલ્લા કેટલાક સમયથી ગટરને લગતી જે સમસ્યા છે તેને દૂર કરવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા ખોદકામ તો કરવામાં આવ્યું, પરંતુ જે ખોદકામ કર્યા બાદ જે કામગીરી કરવામાં આવે તે બરોબર ન કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો આણંદ વિદ્યાનગર રોડ ઉપર અ, એક રોડ આવેલો છે, એ રોડ પરના આ દ્રશ્યો છે. અને સાથે જો વાત કરવામાં આવે કે અહીંથી જે લોકો પસાર થાય છે એ લોકોને ભારેથી અતિ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને છેલ્લા કહી શકાય કે એક મહિનાથી પણ આ જે રોડ છે તે હાલ આ બિસ્માલને અ, બિસ્માલ હાલતમાં જોવા મળી રહ્યો છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ કામગીરી નથી કરવામાં આવી. અને સાથે જ આણંદ હવે મહાનગરપાલિકા બની ગયું છે, પરંતુ લાગે છે કે વિકાસ એમનો એમ હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા આ જે રોડ છે તેનું નિવારણ ક્યારે લાવવામાં આવે. કેમેરામેન મયુર સોલંકી સાથે હું છું અક્ષર રજોડિયા, Urban Gujarat, આણંદ.